અમેરિકાના રાજકારણમાં હંમેશા પોતાના અતરંગી અને વિવાદાસ્પદ નિર્ણયોને લોકો પર થોપી દેવા માટે જાણીતા ડોનાલ્ડ ટ્રમ્પને ન્યાયતંત્રએ વધુ એક મોટો આંચકો આપ્યો છે. ટ્રમ્પ વહીવટીતંત્રની સરકારી શટડાઉનનો લાભ લઈને હજારો કર્મચારીઓની છટણી કરવાની અને સરકારી કાર્યક્રમોને કાયમી ધોરણે ઘટાડવાની યોજના પર એક ફેડરલ ન્યાયાધીશે અસ્થાયી રૂપે પ્રતિબંધ મૂકી દીધો છે. આ નિર્ણય શ્રમ સંગઠનો માટે એક ઐતિહાસિક વિજય સમાન છે, જેઓ સતત વિરોધ કરી રહ્યા હતા કે ટ્રમ્પ શટડાઉનની આડમાં સરકારી કર્મચારીઓ અને કાર્યક્રમોની કમર તોડી નાખવા માગે છે. ન્યાયાધીશના ચુકાદાથી હાલ પૂરતું તો હજારો સરકારી કર્મચારીઓની નોકરીઓ સુરક્ષિત થઈ ગઈ છે અને ટ્રમ્પની વિવાદાસ્પદ નીતિઓને મોટો બ્રેક લાગ્યો છે. ડોનાલ્ડ ટ્રમ્પ વહીવટી તંત્રની છટણીની યોજના સામે ફેડરલ કોર્ટે હસ્તક્ષેપ કર્યો છે અને શટડાઉન દરમિયાન હજારો સરકારી કર્મચારીઓને છૂટા કરવાના પ્રયાસો પર અસ્થાયી રૂપે રોક લગાવી દીધી છે. ન્યાયાધીશનો આ ચુકાદો એવા સમયે આવ્યો છે જ્યારે સરકારી કર્મચારીઓના સંગઠનોએ કોર્ટમાં અરજી દાખલ કરીને આક્ષેપ કર્યો હતો કે ટ્રમ્પ વહીવટી તંત્ર સરકારી શટડાઉનને બહાનું બનાવીને સરકારી કાર્યક્રમોને નબળા પાડવા અને કર્મચારીઓની સંખ્યા ઘટાડવા માટે આ યોજના અમલમાં મૂકી રહ્યું છે. આ યોજના હેઠળ વહીવટી તંત્ર શટડાઉન દરમિયાન બિનજરૂરી ગણાતા વિભાગોમાં માસ લે ઓફ માસ લે ઓફ કરવા માંગતું હતું, જેથી શટડાઉન સમાપ્ત થયા પછી આ કર્મચારીઓને પાછા બોલાવવામાં ન આવે. આ પગલું લાંબા ગાળે સરકારી એજન્સીઓના કદ અને કાર્યક્ષેત્રને કાયમ માટે ઘટાડી નાખે તેમ હતું. શ્રમ સંગઠનોએ કોર્ટમાં દલીલ કરી હતી કે આ નિર્ણય કર્મચારીઓના હિતો વિરુદ્ધ છે અને તે શટડાઉનને સંચાલન કરવાની સત્તાનો દુરુપયોગ છે. ન્યાયાધીશે સંગઠનોની દલીલોને ધ્યાનમાં રાખીને વહીવટી તંત્રને આદેશ આપ્યો છે કે તેઓ કોર્ટની આગામી સુનાવણી ન થાય ત્યાં સુધી કોઈ પણ કર્મચારીને છૂટા કરી શકશે નહીં. આ અસ્થાયી ચુકાદો ટ્રમ્પ વહીવટી તંત્ર માટે એક નીતિગત ફટકો છે. ભૂતકાળમાં પણ ટ્રમ્પના ઘણા મોટા નિર્ણયો, ખાસ કરીને ઇમિગ્રેશન અને સરકારી નિયમનો સંબંધિત ફેડરલ કોર્ટો દ્વારા રદ કરવામાં આવ્યા છે અથવા અસ્થાયી રૂપે અટકાવવામાં આવ્યા છે. શ્રમ સંગઠનોના નેતાઓએ આ ચુકાદાને કાયદાના શાસન અને કામદાર અધિકારોની જીત ગણાવી છે. આનાથી હજારો પરિવારોને ત્વરિત રાહત મળી છે.
જેઓ શટડાઉન અને સંભવિત છટણીની બેવડી તલવાર હેઠળ જીવી રહ્યા હતા. હવે આ મામલે કોર્ટમાં લાંબી કાનૂની લડાઈ ચાલે તેવી સંભાવના છે.